ગોત્રીની પ્રિયા ટોકીઝ પાસે છ ફૂટનો મગર દેખાયો. ગોત્રી રોડ વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. કિરણ શર્માની માહિતી દ્વારા ફોરેસ્ટ વિભાગની ટીમ સ્થળે દોડી આવી. જિગ્નેશ પરમારની ટીમ સાથે વરુણ સ્થળે પહોંચ્યા, રેસ્ક્યુ ઓપરેશન કર્યું. છ ફૂટનો મગરને સુરક્ષિત પકડી પાડ્યો છે. ઘટનાથી લોકોમાં ફફડાટ જેવો માહોલ પણ છવાયો છે. આપને જણાવી દઈએ કે જ્યારે છ ફૂટનો મહાકાય મગર સુરક્ષિત પકડી લેવામાં આવ્યું છે, રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું છે. તે જંગલથી બચીને તેની સાથે અત્યારે હાલ તે રસ્તા ઉપર આવી ચડ્યો હતો અને ત્યારબાદ હાલ આસપાસના વિસ્તારોમાં, ઘરોની આસપાસના વિસ્તારોમાં પાર્કિંગમાં આ મગર જોવા મળ્યો હતો અને વિશાળ મહાકાય મગર હતો. તો વન વિભાગને જાણ કરીને તાત્કાલિક આ મગરને રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું છે, તેને પકડી લેવામાં આવ્યો છે. અને આપ આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે મગર જ્યારે જંગલમાંથી, પાણીમાંથી, તળાવમાંથી બહાર નીકળીને જ્યારે માનવ વસ્તીમાં આવી ચડ્યો હતો અને તે પાર્કિંગમાં આવી ચડ્યો હતો, જ્યાં હજારોની સંખ્યામાં જ્યારે સ્થાનિકો રહેતા હોય તેવા એરિયામાં તે ભૂલો પડ્યો અને તેની જાણ થતાં તેને વન વિભાગને સોંપવામાં આવ્યું છે.
અમારા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના કંટ્રોલ રૂમ પર ડબલ્યુઆરટીમાંથી ફોન આવ્યો હતો કે ચંચળબેન ભાયલી પાસે અસનવ્યુ વેવન્યુ પાસે એક પાંચ ફૂટનો મગર આવી ગયો હતો એમના પાર્કિંગમાં, અને અમે ડબલ્યુઆરટી અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સાથે મળીને અમે રેસ્ક્યુ કર્યો છે અને રેસ્ક્યુ કરીને હવે અમે અમારા ડિપાર્ટમેન્ટ પર લઈ જઈએ.
Ashwamedh Avenue near Priya cinema चौकड़ी के पास सुबह मैं वॉक के लिए निकला। मैंने देखा गाड़ी के नीचे मगरमच्छ है पाँच फुट का। फिर मैंने फॉरेस्ट टीम को और wild Rescue team को कॉल किया।
Wild life.
उन लोग इमीडिएटली आए, रेस्क्यू किया और उसको आ, आ, लिया है और अभी लेके जा रहे हैं।